શિક્ષણ સહાયકની ભરતીનો બીજો રાઉન્ડ જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ઉમેદવારો એકત્ર થયા. ધોરણ નવથી બારની ભરતીમાં ખાલી પડેલી જગ્યાઓ રાઉન્ડ જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે. ફાઇનલ ફાળવેલી જગ્યાઓનું લિસ્ટ ઉમેદવારોના નામ સાથે જાહેર કરવા માંગ કરવામાં આવી. પાંચ હજાર જગ્યાઓ પર નિમણૂકો બીજા રાઉન્ડમાં આપવા માટે પણ માંગ કરવામાં આવી છે.
નવથી બારમાં જે ભરતી પ્રક્રિયા થઈ છે એમાં જગ્યા વધારો કરવામાં આવે, તેમજ અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છીએ. હાયર સેકન્ડરીમાં અંદાજે પંદરસો જેવી જગ્યા, માધ્યમિક વિભાગમાં ચૌદસો, એમ કુલ મળીને ઓગણત્રીસો જગ્યા ખાલી પડેલ છે, જેમાં એક જ ઉમેદવારને બે બે શાળા ફાળવણી કરવામાં આવી છે. એ લોકોની લિસ્ટમાંથી દૂર કરવામાં આવે અને તેમજ જે નજીકના ઉમેદવારો છે એમનો રાઉન્ડ પાડીને એમનો ભરતીમાં સમાવવામાં આવે. તેમજ જે જૂના શિક્ષકોની ખાલી જગ્યાઓ છે, તેમજ એકત્રીસ પાંચની અને એકત્રીસ દસની જે જગ્યાઓ ખાલી પડેલ છે, આચાર્યની જે જગ્યાઓ ખાલી પડેલ છે, એમાં જગ્યા વધારો કરીને બીજા રાઉન્ડ પાડીને અને જ્યાં સુધી જગ્યા સંપૂર્ણ ના ભરાય ત્યાં સુધી રાઉન્ડ પાડીને ભરતી પ્રક્રિયાને પારદર્શક કરવામાં આવે. તેમજ અગિયાર બારનું નવ દસનું જે ઉમેદવારોની શાળા ફાળવણી થઈ ગઈ છે એમના નામ, એમની જન્મ તારીખ, એમની કેટેગરી, એમના માર્ક્સ સાથે લિસ્ટ બહાર પાડવામાં આવે, જેથી અમને જાણ થાય કે કેટલા માર્ક્સ સુધી અટક્યા અટક્યું છે અને કેટલા માર્ક્સ સુધી ઉમેદવારોને નોકરી મળી મળી રહેલ છે. એટલી અપીલ છે અને જગ્યા વધારો ખાસ કરવામાં આવે.
હાલ આપણે જોઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિ પ્રમાણે પાંચ હજારથી વધારે જગ્યાઓ છે એ ખાલી રહેવા પામેલ છે. તો બીજો રાઉન્ડ પાડી આ જગ્યાઓ છે જગ્યા વધારા સાથે બીજા રાઉન્ડમાં આ જગ્યા ઉમેરવામાં આવે અને જે ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં આવવા છતાં પણ એમને કેટેગરીની શાળા ફાળવવામાં આવી છે, તો એટલી ને એટલી શાળા છે એ કેટેગરી ગમે તે હોય, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ હોય કે પછી ઓબીસી હોય, એમને આ શાળાઓ છે એ કેટેગરીને ફાળવવામાં આવે અને કેટેગરીની સીટો છે એ પૂરી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.